ગડુલી ગામમાં છેલ્લા 24 કલાકથી વીજળી સંપૂર્ણપણે બંધ છે, જેના કારણે ગામજનોમાં ભારે અસંતોષ વ્યાપી ગયો છે. કાલે સાંજથી વરસાદી માહોલ શરૂ થતાં જ વીજ પુરવઠો ખોરવાયો હતો અને રાત્રિભર ગામ અંધારામાં ડૂબેલું રહ્યું. વીજ વિહોણી ગરમ રાત્રિએ નાના બાળકો રડી ઉઠ્યા હતા અને બીમાર વૃદ્ધ તથા હાડ દુખાવા જેવી તકલીફો ધરાવતા ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરિચારો પણ અંધારામાં સેવા આપતા હેરાન થયા. વીજળી બંધ થયા બાદ પીજીવીસીએલના અધિકારીઓ તથા વાયરમેનને વારંવાર ફોન કરવામાં આવ્યા હતા, પરંતુ ફોન સ્વિચ ઓફ આવતા અથવા કોઈ પ્રતિસાદ ન મળતા નારાજગી વધી હતી. ગામના જાગૃત નાગરિકોએ ભુજ સુધી સંપર્ક સાધ્યો હોવા છતાં હજુ સુધી કોઈ નિષ્ણાત તંત્ર દ્વારા કાર્યરત પગલાં લેવામાં આવ્યા નથી. વીજ આધારિત વ્યવસાયો, ખાસ કરીને ઠંડા પીણા, આઈસ્ક્રીમ, કુલ્ફી જેવા ધંધાઓ પૂરેપૂરા ઠપ થઈ ગયા છે, જેના કારણે વેપારીઓને આર્થિક નુકસાન પણ ભોગવવું પડી રહ્યું છે. ગ્રામજનોની માંગ છે કે ગડુલી ગામની હાલત દયનીય છે, તાત્કાલિક વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવે અને ભૂલ સુધારવા જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો તાકીદપૂર્વક માંગણી કરે છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief.
આજે કચ્છ કેરની ટીમ ગડુલી ગામની મુલાકાત ઉપર છે અને આજે અહીંયા સતત કાલથી જે હજી વરસાદ ચાલુ નથી થઈ ત્યારથી લાઇટ બંધ કરી દેવામાં આવી છે, જે અત્યારે તમને તમારી સમક્ષ હું બતાવીશ. અહીંયા ધંધા, બીમાર, એના સિવાય ઠંડા પીણાવાળાનો બધાનો કેવો હાલ છે અને કેવી રીતે ખરેખર અહીંયા જબરદસ્ત ગરમીનો સામનો કરી રહ્યા છે અને આવડી જબરદસ્ત ગરમીની અંદર જીબીવાળા ખરેખર પોતાની કામગીરી કેવી રીતે કરે છે, શું કરે છે, એની તમામ માહિતી અપડેટ આ તમારી સમક્ષ રાખું છું, લાઈવ અપડેટ.